જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું મહાલક્ષ્મીના પ્રાદુર્ભાવની કથા. માતા લક્ષ્મી કેવા ઘરમાં અને કોના ઘરમાં નિવાસ કરે છે, કેવી સ્ત્રીના ઘરમાં મા લક્ષ્મી સ્થાયી નિવાસ કરે છે, જેનું વર્ણન આ કથામાં કરેલું છે. આ કથા શુક્રવારે સાંભળવાનો મહિમા છે, કારણ કે શુક્રવાર એ માતા લક્ષ્મીનો વાર છે. આથી આ દિવસે મા લક્ષ્મીની પૂજા આરાધના કરવાથી, મહાલક્ષ્મીની કથા સાંભળવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિ, ધન ધાન્યના ભંડાર ભરેલા રાખે છે. તે ઘરમાં મા લક્ષ્મી સ્થાયી નિવાસ કરે છે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં મહાલક્ષ્મીના પ્રાદુર્ભાવની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો મહાલક્ષ્મીની જય. એક વખત વૈકુંઠમાં ભગવાન વિષ્ણુના દર્શન અર્થે સૂર્યનારાયણનો રેવંત નામે અતિ સુંદર પુત્ર આવ્યો. લક્ષ્મીજી તો અનિમેષ નેત્રે રેવંતને નિહાળી રહ્યા. વિષ્ણુએ પૂછ્યું કે દેવી, ત્રણેય ભુવનને મોહ પમાડનાર કામદેવ જેવો અતિ સુંદર આ કયો પુરુષ છે? લક્ષ્મી તો એનું અવર્ણનીય રૂપ એકટશે નિહાળવામાં નિમગ્ન હતા, તેથી ઉત્તર આપ્યો નહીં. આથી વિષ્ણુએ શાપ આપ્યો કે તારું ચિત્ત સર્વત્ર રમણ કરતું હોવાથી રમા નામે પ્રખ્યાત થઈશ અને તું અતિ ચંચળ હોવાથી ચલા નામે પ્રસિદ્ધ પામીશ. તું પૃથ્વી પર ઘોડી બની જા. હું આ શાપથી ક્યારે મુક્ત થઈશ? લક્ષ્મીજીએ પૂછ્યું. તને મારા જેવો પુત્ર થશે ત્યારે તારી મુક્તિ થશે. લક્ષ્મીજીએ ઘોડી સ્વરૂપે શંકરની આરાધના કરી. શંકરે કહ્યું, તમને એક વીર નામનો પ્રતાપી પુત્ર ઘોડાના સ્વરૂપવાળા વિષ્ણુથી થશે અને તમે શાપ મુક્ત બનશો. આ પ્રમાણે બન્યું અને લક્ષ્મી દેવી વિષ્ણુ સાથે વૈકુંઠમાં પધાર્યા. શ્રી મહાલક્ષ્મીના પ્રાગટ્યની કથા અનુસાર શ્રી કૃષ્ણના શરીરનો ડાબો ભાગ ચાર ભુજાવાળા વિષ્ણુ રૂપે થયો અને રાધિકાના ડાબા ખભામાંથી જે સ્વરૂપનું પ્રગટ્ય થયું તે લક્ષ્મીજી બન્યું. પાતાળમાં તેઓ નાગલક્ષ્મી રૂપે વસે છે. રાજાઓમાં તેઓ રાજ્યલક્ષ્મી છે અને દરેક ઘરમાં ગ્રહસ્થની લક્ષ્મી રૂપે ગ્રહલક્ષ્મી છે. લક્ષ્મી દેવી સાગરમાંથી બહાર નીકળ્યા ત્યારે તેઓ એક કમળ પર ઊભા રહ્યા હતા, તેથી તેઓ પદ્માવતી તરીકે પણ ઓળખાય છે. વિશ્વમાં જે કંઈ શોભાયમાન અને સૌંદર્યસભર દ્રષ્ટિગોચર થાય છે તેમાં મહાલક્ષ્મીનો વાસ છે. સૂર્યમંડળની અદ્ભુત શોભામાં, ચંદ્રની શીતળ ચાંદનીમાં, વસ્ત્ર અલંકારોમાં, રત્નોમાં, પ્રતિમાઓમાં, શિલ્પ સ્થાપત્યમાં, વૃક્ષો વગેરેમાં પણ તેમનો જ વાસ છે. મહાલક્ષ્મીની પ્રથમ પૂજા વૈકુંઠમાં નારાયણે કરી, ત્યાર પછી શંકર, મનુ વગેરેએ કરી. મહાલક્ષ્મીના પ્રાદુર્ભાવની અન્ય કથા એવી છે કે ઇન્દ્રની સભામાં એક વખત દુર્વાસા મુનિ પધાર્યા. તેમણે ઇન્દ્રને કલ્પવૃક્ષનું પુષ્પ આપ્યું. આ દિવસ પુષ્પ જેને પ્રાપ્ત થાય તેને વૃદ્ધાવસ્થા, મૃત્યુ, રોગ તથા શોક થતો નથી. પરંતુ અભિમાની ઇન્દ્રે આ પુષ્પ હાથીના મસ્તક પર મૂકી દીધું. હાથી વિષ્ણુ સમાન બની ગયો. આ બાજુ ઇન્દ્રની તમામ લક્ષ્મી પણ ચાલી ગઈ.
ભગવાન વિષ્ણુએ ઇન્દ્ર વગેરે દેવોને સમુદ્ર મંથન કરવા કહ્યું. સમુદ્ર મંથન દરમિયાન 14 રત્નોમાં લક્ષ્મી દેવી પણ બહાર નીકળ્યા અને મહાલક્ષ્મીની કૃપાથી ઇન્દ્રને પોતાનો વૈભવ પાછો મળ્યો. એક વખત વિષ્ણુના પત્ની લક્ષ્મી, ગંગા અને સરસ્વતી વિષ્ણુ સાથે વાર્તાલાપ કરી રહ્યા હતા. ગંગાએ વિષ્ણુ તરફ જોઈ પ્રેમ કટાક્ષ કર્યો. આથી સરસ્વતીએ ગંગાને નદી બનવાનો શાપ આપ્યો. ત્યારે લક્ષ્મીજી વચ્ચે પડ્યા તો સરસ્વતીએ તેમને પણ પૃથ્વી પર વૃક્ષ અને નદી બની જાઓ તેવો શ્રાપ આપ્યો. આથી લક્ષ્મીજીએ નદી રૂપે અને તુલસી રૂપે આવવું પડ્યું. તો મિત્રો, આ હતી મહાલક્ષ્મીના પ્રાદુર્ભાવની કથા. હવે સાંભળશું કે માતા લક્ષ્મી કેવા ઘરમાં, કોના ઘરમાં નિવાસ કરે છે. મિત્રો, જે એકાદશીના દિવસે ભોજન કરનારના ઘરમાં લક્ષ્મી જતી રહે છે. જ્યાં ભક્તોનો દ્રોહ અને નિંદા થાય છે ત્યાં લક્ષ્મી રહેતી નથી. જ્યાં શિવ પૂજન, તુલસી પૂજન કે દેવી પૂજન થતું નથી ત્યાં લક્ષ્મી રહેતી નથી. જે કન્યા વિક્રય કરે છે, અતિથિને નથી જમાડતા, બ્રહ્મ ભોજન નથી કરાવતા, ત્યાંથી લક્ષ્મી ચાલી જાય છે. પતિ અને પુત્ર વિનાની સ્ત્રીનું અન્ન ન ખાવું જોઈએ. વિતરાન બ્રાહ્મણ આંગણેથી નિરાશ થઈને ન જવો જોઈએ. બ્રાહ્મણે સૂર્યોદય સમયે ભોજન ન કરવું, દિવસની નિંદ્રાનો ત્યાગ કરવો અને અનાચાર ન કરવો. લક્ષ્મીનો વાસ ક્યાં ક્યાં હોય છે તે હવે જાણીશું. જ્યાં સર્વ દેવોનું શુભ પૂજન થતું હોય ત્યાં લક્ષ્મી વસે છે. દરેક મનુષ્યે ઇન્દ્રિયોને સંયમમાં રાખવી જોઈએ. મનુષ્યે દરરોજ પોતાના ઈષ્ટદેવની પૂજા કરવી જોઈએ. જે મનુષ્ય પ્રવૃત્તિશીલ રહે છે તેને ત્યાં લક્ષ્મી વસે છે. જ્યાં સ્ત્રીઓ કદી કોપાયમાન થતી નથી ત્યાં લક્ષ્મી વસે છે. જ્યાં સ્ત્રીઓ સરળ વૃત્તિની હોય છે ત્યાં લક્ષ્મી વસે છે. જ્યાં સ્ત્રીઓ દેવો અને બ્રાહ્મણોની પૂજા કરે છે ત્યાં લક્ષ્મી વાસ કરે છે. સમુદ્ર મંથન વખતે જ્યારે ભયંકર વિષ બહાર પડ્યું ત્યારબાદ તરત જ લક્ષ્મીજીના મોટી બહેન ગણાતા અલક્ષ્મી બહાર આવ્યા. ભયંકર કાળું મુખ, લાલઘુમ આંખો, ભૂખરા વાળ, અતિવૃદ્ધ એવી અલક્ષ્મીએ દેવોને કહ્યું કે મારે માટે તમે રહેવાની સગવડ ક્યાં કરી છે? દેવોએ કહ્યું, જે ઘરમાં કલહ કંકાસ ચાલતો હોય, કઠોર અને અસત્ય વાણી બોલનારા લોકો રહેતા હોય, સંધ્યા સમયે જ્યાં ભોજન કરવામાં આવે, જ્યાં હાથ પગ ધોયા વગર ભોજન કરવામાં આવે, એવા ઘરમાં તું વાસ કર. હે અલક્ષ્મી, જ્યાં સ્વચ્છતા ન હોય, જે લોકો અભ્યક્ષ ચીજવસ્તુઓ આરોગતા હોય, દેવ, ગુરુ અને અતિથિઓનો આદર સત્કાર ન કરતા હોય, યજ્ઞ કે વેદ પાઠ કરતા ન હોય, વ્રત ઉપવાસ ન કરતા હોય, જુગાર રમતા હોય, વ્યસનોમાં રચ્યા પચ્યા રહેતા હોય, હંમેશા કજિયા કંકાસમાં જ આનંદ માનતા હોય, પતિ પત્ની એકબીજાનો વિરોધ કરતા હોય, એવા ઘરમાં તું નિવાસ કર.
સમુદ્ર મંથન દ્વારા વિષ નીકળ્યા પછી અલક્ષ્મી બહાર નીકળી હતી, તેથી તેનામાં પણ કાળકૂટ વિષયી કેટલાક અવગુણો આવ્યા હતા. અલક્ષ્મી મોટી બહેન હોવાથી તેના લગ્ન ન થાય ત્યાં સુધી નાની બહેન લક્ષ્મી પણ કેવી રીતે લગ્ન કરી શકે? આથી દેવોએ અલક્ષ્મીના લગ્ન ઉદ્દાલક ઋષિ સાથે કરાવ્યા. લગ્ન કરીને તે ઉદ્દાલક મુનિને ઘેર આવી, પરંતુ અહીંનું પવિત્ર અને ધાર્મિક વાતાવરણ અલક્ષ્મીને અનુકૂળ આવ્યું નહીં. તેથી તે રોજ પતિ સાથે કલહ કરવા લાગી. તેથી મુનિએ તેને કાઢી મૂકી. અલક્ષ્મીએ ત્યાર પછી પીપળાના મૂળ પાસે વાસ કર્યો. એક દિવસ લક્ષ્મી પોતાની મોટી બહેન અલક્ષ્મીને મળવા આવી. અલક્ષ્મીએ રડતે હૃદયે પોતાનું દુઃખ નાની બહેનને કહી સંભળાવ્યું. આથી લક્ષ્મીએ તેને વરદાન આપ્યું કે જે કોઈ તારી પૂજા કરશે તેને ખૂબ ધન પ્રાપ્ત થશે. ત્યારથી પીપળાના વૃક્ષને પૂજવાનું મહત્ત્વ પ્રચલિત બન્યું. દર શનિવારે પીપળાના વૃક્ષની પૂજા કરવાનું મહાત્મ્ય છે. આસો સુદ આઠમને દિવસે મહાલક્ષ્મી પૂજન કરવામાં આવે છે. તે અગાઉ અલક્ષ્મી પૂજન કરવામાં આવે છે. બંગાળમાં આસો માસની અમાસના દિવસે આ દેવીનું પૂજન ક્ષણિકા લક્ષ્મીને નામે કરવામાં આવે છે. મહાલક્ષ્મીનું વ્રત ભાદરવામાં સુદ આઠમથી શરૂ કરી ભાદરવા વદ આઠમે એમ 16 દિવસે કરવાનું હોય છે. સર્વે વ્રતોમાં આ વ્રત ઉત્તમ ગણાય છે. આ વ્રત કરવાથી ઐશ્વર્ય, સુખ અને પુત્રની પ્રાપ્તિ થાય છે. સંતતિની સાથે સંપત્તિ પણ પ્રાપ્ત થાય છે. આ વ્રતનો મહિમા દેવર્ષિ નારદે ઇન્દ્રને કહી સંભળાવ્યો હતો. જે રીતે સર્વ તીર્થોમાં ઉત્તમ પ્રયાગરાજ છે, સર્વે દેવોમાં ઉત્તમ દેવ ભગવાન નારાયણ છે, સર્વે નદીઓમાં પરમ પવિત્ર અને ઉત્તમ નદી લોકમાતા ગંગા છે, એવી જ રીતે સર્વે વ્રતોમાં મહાલક્ષ્મીનું વ્રત ઉત્તમ છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની આકાંક્ષા રાખનારે આ વ્રત શ્રદ્ધાપૂર્વક અને ભક્તિભાવથી કરવું જોઈએ, જેથી ધન, ધાન્ય, સંતતિ, સંપત્તિ, યશ, કીર્તિ, દીર્ઘાયુષ્ય વગેરેની પ્રાપ્તિ થાય છે. ઇન્દ્રે આ વ્રત શ્રદ્ધાપૂર્વક કર્યું હતું, તેથી મનવાંછિત ફળની તેને પ્રાપ્તિ થઈ હતી. મિત્રો, મહાલક્ષ્મીના પ્રાદુર્ભાવની આ કથાનું શ્રવણ કે પઠન કરનાર મોક્ષ માર્ગનો અધિકારી બને છે. મહાલક્ષ્મી તેના પર પ્રસન્ન થાય છે. તેના ઘરમાં ધન, ધાન્ય, સુખ, સમૃદ્ધિના ભંડાર ભરેલા રાખે છે. તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતી મહાલક્ષ્મી પ્રાદુર્ભાવની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મહાલક્ષ્મી, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.